અમરેલી જિલ્લાના બરવાળા ગામના સાધ્વી દુર્ગાગીરીજી એ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીમાં પ્રજ્ઞાસ્નાન લગાવી ફાગણ વદ ચૌદશ તારીખ અઠ્યાવીસ માર્ચથી વૈશાખ વદ એકમ તારીખ તેરમી સુધી અન્નજળનો ત્યાગ કરી નિરાહાર પિસ્તાળીસ દિવસીય અનુષ્ઠાન આરંભ્યું છે. ચૈત્ર માસના પ્રારંભ સાથે નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમાનો પ્રારંભ થયો છે. ઉપરાંત હાલ ચૈત્રી નવરાત્રીના પાવન નોરતા ચાલી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદના ચક્રપાણી ઘાટના નર્મદા કિનારે અમરેલીના સાધ્વી દુર્ગાગીરી ગિરીશ ગુરુશ્રી વિશ્વ વિશ્વંભરીગીરીજી નર્મદા જળમાં બેસીને અહોર્નિશ પિસ્તાળીસ દિવસીય નિરાહાર કરી કઠોર અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો છે. સાધ્વીજી નર્મદા જળમાં અનુષ્ઠાન માટે બેઠા હોવાની જાણ થતાં નગરજનો સહિત બહારથી નર્મદાજીના દર્શને આવતા યાત્રાળુઓ-શ્રદ્ધાળુઓ કઠોર તપસ્યા કરતા માતાજીના દર્શન કરી કૃતાર્થ થઈ રહ્યા છે. પંચમહાભૂતનું બનેલું આપણું આ શરીર છતાં જળને જ જીવન કહેવાયું છે કારણ કે નદી આપણા ઘરના માટલાથી લઈ મૃત્યુ પર્યંત આપણી સાથે સંકળાયેલી છે. જેના દર્શન માત્રથી જન્મો જન્મના પાપ દૂર થાય છે, જેનું પૂજન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે એવા લોકમાતા અને ગુજરાતની જીવાદોરી નર્મદાજીની શ્રેષ્ઠતમ મહાત્મય છે. અનેક સાધુ સંતો, યક્ષ, કુબેર અને રાક્ષસોએ અનેક વિધિ તપસ્યા, આરાધના અને અનુષ્ઠાન થકી જે કિનારાની ભૂમિને પુણ્યકારી બનાવી છે એવા વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદનો નર્મદા કિનારો હર હંમેશ માટે તપસ્વીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. હાલ આ ચૈત્રી માસને અનુલક્ષી નર્મદા જિલ્લામાં મૈયાની ઉત્તરવાહિની પરિક્રમા હજારો ભક્તો રોજે રોજ કરી રહ્યા છે. ઉપરાંત ચૈત્રી નવરાત્રીના દિવસો પણ ચાલી રહ્યા છે. આ અરસામાં મૂળ બરવાળા, તાલુકો વડિયા, જિલ્લો અમરેલીના સાધ્વી દુર્ગાગીરી ગુરુશ્રી વિશ્વંભરગીરી ડભોઈના ચાંદોદ તીર્થના પ્રવાસ અને નર્મદા દર્શન આવ્યા હોય અહીંની પવિત્રતા અને દિવ્ય કિનારાથી અભિભૂત થઈ માતાજીની પ્રેરણાથી અન્નજળનો ત્યાગ કરી નિરાહાર પિસ્તાળીસ દિવસીય અનુષ્ઠાનનો કરવાનો સંકલ્પ થયો જે અનુષ્ઠાનનો પ્રારંભ તારીખ અઠ્યાવીસ માર્ચથી કર્યો છે. વિશ્વ અને માનવ કલ્યાણના મુખ્ય હેતુ સાથે માતાજી દુર્ગાગીરી નર્મદા નદીના કેડમાં સમાજળમાં પદ્માસન લગાવી અનુષ્ઠાન કરી રહ્યા છે ત્યારે ત્યારે સ્થાનિક સહિત આસપાસના સંખ્યાબંધ ભક્તો દર્શન આવી રહ્યા છે. માતાજી રહી સેવા સંભાળતા સેવક નિર્મળભાઈ ભૂપતભાઈ વાળા દ્વારા માહિતી આપવામાં આવી છે કે દુર્ગાગીરી માતાજી આ પહેલા પણ તેમના મુખ્ય આશ્રમ બરવાળા ખાતે શિવ આરાધના અર્થે શિવરાત્રીની શિવરાત્રી વાર્ષિક અનુષ્ઠાન આશ્રમ ખાતે બનેલી ગુફામાં છ થી આઠ સાત વખત કર્યા છે. જ્યારે તીર્થક્ષેત્ર ચાંદોદના પિસ્તાળીસ દિવસે નર્મદા અનુષ્ઠાનની પૂર્ણાહુતિ બાદ દ્વાદશ જ્યોતિર્લિંગના પ્રવાસો જઈ બાર જ્યોતિર્લિંગ પાસે આવેલા આશ્રમોમાં ભૂમિમાં ખડો કરી ખાડો કરી તેમાં તેર માસના અનુષ્ઠાન શિવ આરાધના અનુલક્ષી કરવાનો છે. પ્રથમ સોમનાથ બાદ વિવિધ અગિયાર જ્યોતિર્લિંગ ખાતે આ અનુષ્ઠાન થશે ત્યારે ભગવદ પ્રેરણાથી અન્નજળના ત્યાગ દ્વારા કરાતા આ અનુષ્ઠાનના તેઓએ દૈવી શક્તિથી મદદરૂપ થઈ હોય એવી અનુભૂતિ થઈ રહી છે. ત્યારે તબીબો, વિજ્ઞાન અને સંશોધનકારો માટે પણ આ કઠોર અનુષ્ઠાન તપસ્યા એક પડકારરૂપ જણાઈ આવે છે.
નમો નારાયણ. નર્મદે હર. માતાજી અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બરવાળા ગામના છે. માતાજીનું નામ દુર્ગા માતાજી છે અને ગુરુનું નામ વિશ્વંભરગીરી બાપુ છે. વિશ્વંભરગીરી બાપુનો આશ્રમ ઢોળવા, વડિયા તાલુકાના ઢોળવા ગામે આવેલો છે, જે અમરેલી જિલ્લાનું છે. માતાજીના આશ્રમો આઠથી નવ જુદા જુદા જગ્યાએ છે, જેમાં માતાજીનું જન્મસ્થાન છે બરવાળા, જે અમરેલી જિલ્લાનું બરવાળા છે તે ત્યાં પોતાનો આશ્રમ પણ છે અને માતાજીએ આવી રીતના અનુષ્ઠાન ત્યાં બરવાળામાં કર્યા છે. માતાજીના આઠથી નવ જુદા જુદા આશ્રમો છે અને બરવાળાનું જે અનુષ્ઠાન છે માતાજીનું, જે શિવરાત્રિથી શિવરાત્રિ એવા છથી સાત અનુષ્ઠાન આખા આખા વર્ષના છે. હાલ અત્યારે અમે અહીંયા નર્મદાજીના દર્શન માટે નીકળ્યા હતા. એમાં ખાસ અમે અહીંયા સાણોદમાં ચક્રપાણી ઘાટ ઉપર અમે જ્યારે દર્શન માટે આવ્યા નર્મદાજીના, માતાજીને પ્રેરણા થઈ કે મારે અહીંયા અનુષ્ઠાન કરવું છે, એટલે માતાજીએ આ જગ્યા પસંદ કરી અને નર્મદાજીએ આવકાર આપ્યો. એટલે આજે લગભગ છઠ્ઠો દિવસ છે. માતાજી પિસ્તાલીસ દિવસ અન્ન પાણી લીધા વગર અહીંયા અનુષ્ઠાન માટે બેઠા છે. કોઈ માતાજીનો ઉદ્દેશ એના પોતાના માટે નથી, એમ જન ઉદ્દેશ, જનનું બધાનું કલ્યાણ થાય એના માટેનો ઉદ્દેશ, બસ એ જ ઉદ્દેશ.
આગામી દિવસોના માતાના અનુષ્ઠાનના તપસ્યા.
આગામી દિવસોમાં બાર જ્યોતિર્લિંગના અહીંયા અનુષ્ઠાન પિસ્તાલીસ દિવસનું પૂરું થાય પછી બધા બારે બાર જ્યોતિર્લિંગમાં એક એક મહિનાનું અનુષ્ઠાનનું આયોજન છે માતાજીનું પોતાનું, જ્યાં જમીનમાં ખાડો કરશે અને એક મહિનો ત્યાં ખાડામાં અનુષ્ઠાન કરશે. ત્યાં પણ આમ અન્ન પાણી લીધા વગર એમનેમ જ બેઠા હોય. એટલે એમ સમજો કે લગભગ સાડા તેર ચૌદ મહિનાનું આખું માતાજીનું અનુષ્ઠાન અહીંયાથી ચાલુ થયું છે નર્મદાથી.
માતાજીના દર્શન માટે.
ખાસ કરીને મારી તો વિનંતી છે બધાને, સાણોદવાસી તો બધા લગભગ આવે જ છે રોજે દર્શન કરવા, પણ બહારના ભાવિક ભક્તોએ લાભ લે એવી મારી વિનંતી છે.
નર્મદે હર.
જાણીતી અને પ્રસિદ્ધ ઉક્તિ છે કે રેવા તટે તપમ કુર્યાત મરણમ જાહ્નવી તટે. નર્મદાજીનો કિનારો એ તપ માટે ઉત્તમ છે અને કાશીમાં ગંગાજીના કિનારે મૃત્યુનું મહત્ત્વ છે. તો નર્મદાજીના કિનારે અનેક ઋષિમુનિઓ, યક્ષો, કિન્નરો, ગંધર્વો, કુબેરો, પિશાચો, દેવો, દાનવો, પ્રાણીઓ, પક્ષીઓ દરેક જણે તપ કરેલા છે અને એટલા માટે નર્મદાજીના કિનારાની તસુ એ તશુભૂમિ એ તપોભૂમિ છે. આવી જ વાતોથી આકર્ષે અને અત્યારે અમરેલી જિલ્લાના વતની દુર્ગા મૈયાજી નર્મદાજીના કિનારે તપ અનુષ્ઠાન માટે પધાર્યા છે. નર્મદાજીના જળમાં પદ્માસન વાળી અને કેડસમા પાણીમાં બેસી અને પિસ્તાલીસ દિવસના અનુષ્ઠાનનો એમણે પ્રારંભ કર્યો છે. ભૂતકાળમાં પણ એમના વિશે એવું કહેવાય છે કે એમણે ઘણા બધા અનુષ્ઠાનો કર્યા છે. શિવજીની પણ ઉપાસના કરી છે, તાપમાં બેસીને પણ તપ કર્યું છે, ગુફામાં બેસીને પણ તપ કર્યું છે. આ વખતે આવું પિસ્તાલીસ દિવસનું અનશન વ્રત એ નર્મદાજીના કિનારે પ્રસિદ્ધ ચક્રતીર્થના ઘાટે બેસી અને કરી રહ્યા છે. એમના દર્શન કર્યા, ધન્યતા અનુભવીએ છીએ અને ખાસ કરીને નર્મદાજીને એવી પ્રાર્થના કરીએ છીએ કે એમણે આરંભ કરેલું આ અનુષ્ઠાન નિર્વિઘ્નતાથી પરિપૂર્ણ થાય, અનુષ્ઠાનમાં એમને સફળતા પ્રાપ્ત થાય અને એમનો જે હેતુ છે અનુષ્ઠાન માટેનો કે જન જનનું કલ્યાણ થાય અને વિશ્વનું પણ કલ્યાણ થાય, આવો પવિત્ર હેતુ એમનો જે છે એ પણ સિદ્ધ થાય એવી મા નર્મદાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અસ્તુ નર્મદે હર.